Vadodara શહેરમાં વરસેલા અનરાધાર વરસાદે અલગ અલગ જગ્યા પર તબાહી જેવા દ્રશ્યો સર્જ્યા છે. આ કારણ એટલે કે અલગ અલગ જગ્યા પર ગુઠાસમાં પાણીની સાથે સાથે ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે. મિત્રો, રણમુક્તેશ્વર મંદિર, ત્યાં જે ઘરો આવ્યા છે ત્યાં ઘરમાં પાણી ઘૂસ્યા છે અને ઘરવખરીનો જે સામાન છે તેને નુકસાન થવા પામ્યું છે. સ્થાનિકો વિશેષ માહિતી આપી રહ્યા છે. શહેરના રણમુક્તેશ્વર મંદિર ખાતે રોડ પર લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. બિપિન મોદી નામના જે સ્થાનિક રહેવાસી છે તેઓએ માહિતી આપી છે. સોસાયટીમાં લોકોના ઘરમાં જ્યારે પાણી ઘૂસ્યા હોય ત્યારે 2.5થી 3 ફૂટ જેટલું પાણી જોવા મળ્યું છે. બિપિન મોદી વિશેષ માહિતી આપી અને અહીંયાની વ્યથા ઠાલવી રહ્યા છે.